હેલો, તો કેમ છો બધા, મજામાં ને? તો આપણે વાત કરી રહ્યા છીએ કે યુટ્યુબમાંથી પૈસા કેમ કમાવા. તો આ મારો ત્રીજો બ્લોગ છે યુટ્યુબમાં અને ફેસબુકમાં એમ તો આપણે પૈસા ચાલુ કરી દીધા હતા, પણ થોડીક તકલીફના કારણે ફેસબુકમાંથી પૈસા હમણાં બંધ થઈ ગયા છે. તો હવે આપણે યુટ્યુબમાંથી ત્રણ મહિનાની અંદર આપણે અર્નિંગ ચાલુ કરી દેવાની છે. તો યુટ્યુબની વાત કરીએ તો ફેસબુક કરતાં બહુના બહુ અઘરામાં અઘરું હોય એવું લાગી રહ્યું છે, કેમ કે એમને ઘણું બધું જોયું, એની ગાઈડલાઇન બધી વાંચીને બહુ અઘરું છે. પણ કંઈ વાંધો નહીં, આપણે કરી દેવું. અને સાતસો ને પચીસ તો સબસ્ક્રાઈબર થઈ ગયા છે યુટ્યુબમાં પણ. તો તમે બધા સપોર્ટ કરતા રહેજો આવી જ રીતે, એટલે આપણે આમાંથીની પણ ચાલુ થઈ જાય. અને હા, તમારે જો શીખવું હોય કે યુટ્યુબને ચેનલને કેમ મોનિટાઈઝ કરવી, એ બધું જ આમાં આપણે ધીરે ધીરે કરીને લાવશું, કેમ કે હજી મને પણ એટલી બધી ઘણી બધી ખબર છે નહીં કે યુટ્યુબમાંથી કેમ પૈસા આવે, શું કરવું શું નહીં. પણ આપણે કરશું. જેમ કે જો કે મને ફેસબુકમાંથી નહીં પણ ખબર નહોતી જ કે કેમ પૈસા આવશે, શું કરશું શું નહીં, પણ એમાંથી આપણને ખબર પડી ગઈ. અને હા, જો આમાં આપણે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય પછી શું આવે છે શું નહીં એ બધું જોશું, કેટલા વ્યૂઝ આવશે એ પ્રમાણે પૈસા મળે છે કે કેવી રીતે પૈસા મળે છે, એ બધું જ આપણે બ્લોગમાં આપવાના છીએ. તો તમે સપોર્ટ બધાય કરતા રહેજો.